નમસ્કાર અને આપનું સ્વાગત છે. ડિસેમ્બર મહિનો એટલે ખેડૂતો માટે આમ તો ધીરજ અને ચોકસાઈનો મહિનો. પાક ખેતરમાં એકદમ શાંતિથી ઊભો હોય એવું આપણને લાગે, પણ અંદર ખાને, મતલબ કે જમીનની નીચે અને છોડની અંદર ઘણી બધી નિર્ણાયક પ્રક્રિયાઓ ચાલતી હોય છે. આજે આપણે એ જ ગુપ્ત પ્રક્રિયાઓને અ, સમજવાનો પ્રયત્ન કરીશું અને જાણીશું કે ડિસેમ્બરમાં લીધેલા નાના નાના નિર્ણયો ઉત્પાદનમાં કેટલો મોટો ફરક પાડી શકે છે.
એકદમ બરાબર વાત કરી. આપણી પાસે જે સ્ત્રોત છે એમાં લગભગ અઢાર જેટલા શિયાળુ પાકોની એકદમ સંપૂર્ણ માર્ગદર્શિકા છે. પણ જુઓ, આપણો હેતુ ખાલી સૂચનાઓની યાદી વાંચી જવાનું નથી. આપણે તો દરેક કામ પાછળનું વિજ્ઞાન શું છે, એનો તર્ક શું છે એ સમજાવવું છે, જેથી ખેડૂતો માત્ર શું કરવું એ જ નહીં, પણ ભાઈ શા માટે કરવું એ પણ સમજી શકે.
બરાબર. તો ચાલો આ રસપ્રદ ચર્ચાની શરૂઆત કરીએ. સૌથી પહેલા અમ, એ પાકોની વાત કરીએ જે આપણા ભોજનનો મુખ્ય આધાર છે, ધાન્ય પાકો. ઘઉંથી શરૂ કરીએ.
હા, ચોક્કસ. ઘઉંથી જ શરૂ કરીએ. પિયત ઘઉંમાં જે લોકો થોડા મોડા પડ્યા છે એ લોકો દસ ડિસેમ્બર સુધી લોક વન કે G W one seventy three જેવી જાતો વાવી શકે છે. પણ અહીંયા જે વાત પર મારે ખરેખર ભાર મૂકવો છે તે છે મુકુટ મૂળ અવસ્થા, જે વાવણી પછી લગભગ અઢારથી એકવીસ દિવસે આવે છે. આ શબ્દ કદાચ થોડો ટેકનિકલ લાગશે, પણ પાકના ભવિષ્ય માટે આ સૌથી નિર્ણાયક તબક્કો છે.
એક મિનિટ, આ મુકુટ મૂળ અવસ્થા એટલે બરાબર શું? અને એ આટલી બધી મહત્વની કેમ છે?
બહુ સારો પ્રશ્ન છે. જુઓ, સાદી ભાષામાં કહું તો એ છોડના બાળપણનો સૌથી નાજુક સમય છે. આ જ સમયે જમીનની સપાટીની બરાબર નીચેથી છોડના મુખ્ય એટલે કે કાયમી મૂળ ફૂટવાની શરૂઆત થાય છે. આની પહેલાં જે મૂળ હોય ને એ તો કામચલાઉ હોય છે. હવે જો આ મુકુટ મૂળના વિકાસ સમયે જ એને પાણી અને પોષણ ન મળે તો સમજો કે છોડનો પાયો જ નબળો રહી ગયો.
ઓહ, અચ્છા.
એટલે જ આ સમયે પ્રથમ પિયત અને નાઇટ્રોજનનો પહેલો હફતો એટલે કે સાઠ કિલો પ્રતિ હેક્ટર આપવો ખૂબ જ ખૂબ જ જરૂરી છે. આ છોડ માટે એની જિંદગીની પહેલી અને સૌથી મહત્વની ખોરાક છે.
એટલે કે જો આ સમય ચૂકી ગયા તો પછી ગમે તેટલી માવજત કરો, ધાર્યું પરિણામ મળવું મુશ્કેલ છે. હવે મને સમજાયું. તો આ તબક્કે છોડ ખૂબ નાજુક હશે તો જીવાતોનો ખતરો પણ મોટો રહેતો હશે, ખરું ને?
બિલકુલ. આ સમયે ખપેડી જેવી જીવાત નુકસાન કરી શકે છે. એટલે જ સ્ત્રોતમાં શેઢાપાળા પર કિવનાલ્ફોસ કે ફેનવેલરેટ જેવી દવાનો છંટકાવ કરવાની સલાહ આપી છે. એક પ્રકારની રક્ષણાત્મક દિવાલ જેવું કામ કરે છે. અને હા, જો પાછળથી પાન પર સુકારો કે ગેરુ રોગના ટપકા દેખાય તો તરત જ મેન્કોઝેબનો છંટકાવ કરવો. જરા પણ રાહ ન જોવી.
આ તો થઈ પૂરતા પાણીવાળા ઘઉંની વાત. પણ જ્યાં પાણીની ખેંચ હોય, મતલબ કે બિનપિયત ઘઉં, ત્યાં તો આખી રણનીતિ જ બદલાઈ જતી હશે.
સંપૂર્ણપણે.
બિનપિયત ખેતીમાં આપણી પાસે ભૂલ સુધારવાનો કોઈ બીજો મોકો નથી હોતો. એટલે નાઇટ્રોજનનો જે બધો જથ્થો છે એ વાવણી વખતે જ પાયાના ખાતર તરીકે આપી દેવામાં આવે છે. અને ધારો કે આપણી પાસે મર્યાદિત પાણી છે, માની લો કે ત્રણ જ પિયત આપી શકાય એમ છે, તો એનું સમયપત્રક ખૂબ જ કાળજીપૂર્વક બનાવવું પડે. પહેલું ફૂટ આવે ત્યારે, બીજું ફૂલ અવસ્થાએ અને ત્રીજું દાણા ભરાતી વખતે.
હમ તો ઘઉંમાં યોગ્ય સમયે ખાતર આપવું એ નિર્ણાયક છે. શું આ જ સિદ્ધાંત મકાઈ જેવા પાકને પણ લાગુ પડે? કારણ કે મકાઈ તો વધુ પોષણ માંગે છે.
ના, અહીંયા તો વ્યૂહરચના બિલકુલ ઊંધી છે. મકાઈ છે ને એક ભૂખ્યો પાક છે. એને તમે એકસાથે બધું ખાવાનું આપી દો ને તો એ બગાડ કરે. એટલે જ અહીં નાઇટ્રોજનને ચાર સરખા હપ્તામાં, જાણે ચમચી ચમચી કરીને આપવાની ભલામણ છે. પાયામાં, પછી ચાર પાનની અવસ્થાએ, પછી આઠ પાનની અવસ્થાએ અને છેલ્લે ફૂલ આવતી વખતે. આને સ્પ્લિટ એપ્લિકેશન કહેવાય છે.
વાહ, આ તો ખાતર બચાવવાની અને એનો પૂરો ઉપયોગ કરવાની ખૂબ જ સ્માર્ટ રીત કહેવાય. જીવાત નિયંત્રણ માટે પણ આવી કોઈ સ્માર્ટ રીત છે મકાઈમાં?
ચોક્કસ છે. ગાભામારાની ઈયળ, જે મકાઈના ગાભામાં જ ભરાઈને બધું ખતમ કરી નાખે, એના માટે કાર્બોફ્યુરાન દાણાદાર દવા સીધી ભૂંગળીમાં જ નાખવાની. અને લશ્કરી ઈયળ માટે તો એનાથી પણ સસ્તો અને એકદમ સરળ ઉપાય છે.
એ શું છે?
છોડની ભૂંગળીમાં માટી કે રેતી નાખી દેવી.
શું વાત કરો છો? માટી કે રેતી?
હા, સાંભળવામાં સામાન્ય લાગે, પણ રેતીના કણોથી ઈયળને શ્વાસ લેવામાં તકલીફ પડે, ખોરાક ખાવામાં તકલીફ પડે અને તે મરી જાય છે. કોઈ મોંઘી દવાની જરૂર જ નથી.
એટલે કે મોંઘી દવાઓ પર ખોટો ખર્ચ કરવાને બદલે ખેડૂતો આવી સરળ પદ્ધતિઓથી પણ સમાન પરિણામ મેળવી શકે છે. આ તો ઉત્તમ કહેવાય. જુવાર અને બાજરી જેવા પાકોમાં પણ આવી કોઈ ખાસ કાળજી ખરી?
હા, અર્ધશિયાળુ બાજરીમાં અંકુર ફૂટતી વખતે અને ડુંડામાં દાણા ભરાતી વખતે પિયત જરૂરી છે. જ્યારે શિયાળુ જુવારમાં લશ્કરી ઈયળ પર નજર રાખવા માટે ફેરોમિન ટ્રેપ લગાવવી એ એક આગોતરું પગલું છે. આ ટ્રેપથી શું થાય કે નર ફૂદા પકડાઈ જાય, એટલે આપણને ખબર પડી જાય કે હવે ઈયળનો ઉપદ્રવ શરૂ થવાની તૈયારીમાં છે.
બરાબર. ચાલો, ધાન્ય પાકોમાંથી હવે આપણે એવા પાકો તરફ જઈએ જે પ્રોટીન અને તેલનો મુખ્ય સ્ત્રોત છે, એટલે કે કઠોળ અને તેલીબિયા. ચણાની વાત કરીએ. સ્ત્રોતમાં એક ભલામણ છે જે મને ખરેખર બહુ રસપ્રદ લાગી.
તમે પેલા બે ટકા યુરિયાના છંટકાવની વાત કરી રહ્યા છો?
હા, બિલકુલ એ જ. સામાન્ય રીતે તો આપણે એવું જ માનીએ છીએ કે કઠોળ પાકને નાઇટ્રોજનની જરૂર નથી હોતી, પણ અહીં તો છંટકાવની ભલામણ છે. આની પાછળનું વિજ્ઞાન શું છે?
આની પાછળનું વિજ્ઞાન ખરેખર અદ્ભુત છે.
જુઓ, ચણાના મૂળમાં રાઇઝોબિયમ નામના બેક્ટેરિયાની નાની નાની ગાંઠો હોય. આ બેક્ટેરિયા શું કરે? એ હવામાંથી નાઇટ્રોજન ખેંચીને છોડ માટે ખાતર બનાવે. એટલે જમીનમાં ખાતરની જરૂર નથી. પણ જ્યારે છોડ પર ફૂલ બેસે અને પોપટામાં દાણા ભરાવવાની શરૂઆત થાય, એ સમય છોડ માટે મેરેથોન દોડવા જેવો છે. એને ખૂબ શક્તિ જોઈએ. બસ, આ જ સમયે જો આપણે પાન પર સીધો જ યુરિયાનો છંટકાવ કરીએ, તો એ છોડ માટે એક એનર્જી ડ્રિંક જેવું કામ કરે છે. એને તરત જ શક્તિ મળે છે અને પરિણામે ઉત્પાદનમાં આઠથી દસ ટકાનો વધારો થઈ શકે છે.
વાહ, આ તો ખરેખર સ્માર્ટ ફાર્મિંગનું ઉદાહરણ છે. ચણામાં બીજી મોટી સમસ્યા લીલી ઈયળની હોય છે. એના માટે શું ઉપાય સૂચવ્યો છે?
એના માટે કોઈ એક દવા નહીં, પણ એક આખી સંકલિત વ્યવસ્થા અપનાવવાની છે. સૌથી પહેલાં તો ઈયળના નર ફૂદાને પકડવા માટે ફેરોમેન ટ્રેપ લગાવો. પછી જ્યારે ઈયળો નાની હોય ત્યારે બીટી પાવડર કે એનપીવી જેવી જૈવિક દવાઓ વાપરો. અને સૌથી સુંદર ઉપાય, ખેતરમાં ઠેર ઠેર લાકડાના ટેકા કે ઊભી ડાળીઓ ખોડી દો, જેને આપણે બેલાખડા કહીએ છીએ.
બેલાખડા, એનાથી શું ફાયદો થાય?
કાળો કોશી અને બીજા જે પક્ષીઓ છે ને, એ આ બેલાખડા પર આવીને બેસે અને આખા ખેતરમાં નજર રાખે. જેવી એમને નીચે ઈયળ દેખાય, એ તરત જ એને વીણી વીણીને ખાઈ જાય. મતલબ કે આપણે ઈયળના કુદરતી દુશ્મનોને જ આપણું કામ કરવા માટે આમંત્રણ આપીએ છીએ. એકદમ ઇકો ફ્રેન્ડલી મોડલ.
અદ્ભુત! હવે રાઈના પાક પર આવીએ. મને જાણીને નવાઈ લાગી કે રાઈ માટે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં અલગ અલગ પિયતની જરૂર કેમ પડે છે?
ચોક્કસ, કારણ કે સૌરાષ્ટ્રની જમીન સામાન્ય રીતે વધુ ભેજ સંગ્રહ નથી કરી શકતી અને તાપમાન પણ શિયાળામાં થોડું ઊંચું રહે છે, એટલે ત્યાં પાંચ પિયત જોઈએ. જ્યારે ઉત્તર ગુજરાતની જમીન ભારે હોય અને ઠંડી આબોહવાને કારણે ભેજ લાંબો સમય જાળવી રાખે છે, એટલે ત્યાં ચાર પિયતમાં કામ ચાલી જાય છે. આ જ તો છે સ્થાનિક પરિસ્થિતિઓને સમજવી.
અને રાઈમાં પેલા વાકુંબા નામના નીંદણની પણ ખાસ ચેતવણી આપી છે. આ શું બલા છે?
વાકુંબો એ સામાન્ય નીંદણ નથી, એ એક પરોપજીવી છોડ છે. એના પોતાના મૂળ જ નથી હોતા. એ શું કરે કે સીધો જ રાઈના મૂળમાં પોતાની સૂંઢ જેવી રચના નાખીને રાઈ માટે જે ખોરાક તૈયાર થયો હોય એ ચૂસી લે. એ પાકનો દુશ્મન છે, જે અંદરથી જ એને ખોખલો કરી નાખે. એટલે એને ફૂલ આવે પહેલાં જ ઉપાડીને ખેતરની બહાર ફેંકી દેવો અથવા બાળી નાખવો ખૂબ જરૂરી છે.
આ તો બહુ ગંભીર સમસ્યા કહેવાય.
હા, અને અહીંયા ખેડૂતો એક સામાન્ય ભૂલ કરે છે. મેં એકવાર એક ખેડૂતને જોયા હતા. એણે શું કર્યું કે વાકુંબાના છોડ ઉપાડીને એના પશુઓને ખવડાવી દીધા.
એમને એમ કે નીંદણનો સારો ઉપયોગ થઈ ગયો, પણ બીજા વર્ષે એમના આખા ખેતરમાં વાકુંબા ફેલાઈ ગયો, કારણ કે વાકુંબાના હજારો નાના નાના બીજ પશુના છાણ દ્વારા ફરીથી ખેતરમાં આવી ગયા.
ઓહોહો, આ તો ખૂબ જ મહત્વની જાણકારી છે. દિવેલામાં પણ કાપણીની પદ્ધતિ પર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે. એકસાથે બધી માળો કેમ નથી કાપી લેતા?
કારણ કે દિવેલામાં બધી માળો એકસાથે પાકતી જ નથી. મુખ્ય માળ પીળી પડે અને એના પચીસ ટકા ડોળવા પાકી જાય એટલે કાપણી શરૂ કરવી પડે. પછી જેમ જેમ બીજી માળો તૈયાર થાય એમ એમ પાંચ છ વખત વીણી કરવી પડે. અને કાપેલી માળોનો ઢગલો ક્યારેય ન કરવો, એને છૂટી પાથરીને તડકામાં સૂકવવી. જો ઢગલો કરો તો અંદર ભેજ અને ગરમીને લીધે ફૂગ લાગી જાય.
બરાબર. ચાલો, હવે કેટલાક એવા રોકડિયા પાકો જોઈએ જેમાં માણસની મહેનત અને કાળજી ખૂબ જ વધારે જોઈએ છે. તમાકુની જ વાત કરીએ. એમાં પીલા કાઢવાની વાત વારંવાર સાંભળવા મળે છે. આ ખરેખર શું છે?
જો એને સમયસર દૂર ન કરીએ તો મુખ્ય પાન, જે તમાકુનો મુખ્ય પાક છે, એ નાના રહી જાય, એની ગુણવત્તા બગડે. એટલે દર અઠવાડિયે આ કામ હાથથી કરવું જ પડે.
અને રસપ્રદ વાત એ છે કે તમાકુમાં પણ વાકુંબાની સમસ્યા આવે છે. તો અહીં પણ એને હાથથી જ કાઢવો પડે?
ના, અહીં એક અલગ અને ખૂબ જ ચતુર ઉપાય છે. ડિસેમ્બર મહિનામાં તમાકુને પિયત આપવાનું ટાળવાથી વાકુંબાનો ઉપદ્રવ ઘટે છે, કારણ કે વાકુંબાને અંકુરિત થવા માટે ભેજની જરૂર પડે. આપણે પાણી જ ના આપીએ તો એના બીજ જમીનમાં ફૂટી જ ન શકે.
વાહ, આ તો દવા વગર નીંદણ નિયંત્રણ થયું.
બરાબર.
હવે શેરડીની વાત કરીએ. સ્ત્રોતમાં જે ખાતરનો જથ્થો સૂચવ્યો છે, હેક્ટરે પચીસ ટન છાણિયું ખાતર અને બસો પચાસ એકસો પચીસ એકસો પચીસ કિલો એનપીકે. બાપ રે, આ તો અમશટ મોટો આંકડો છે.
હા, કારણ કે શેરડી એક વર્ષ કે એનાથી પણ વધુ સમય ખેતરમાં રહેતો પાક છે. એને સતત અને વિપુલ પ્રમાણમાં પોષણ જોઈએ. બીજું, વાવણી પહેલાં બિયારણને ગરમ પાણી અને દવાની માવજત આપવી એક પ્રકારની વેક્સિનેશન જેવું છે. એનાથી શેરડીના ટુકડાની અંદર છુપાયેલા રોગના જીવાણુ નાશ પામે છે અને તંદુરસ્ત પાકની શરૂઆત થાય છે.
અને જે ખેડૂતો ઉનાળુ ડાંગરની તૈયારી કરી રહ્યા છે એમના માટે પણ ધરુવાડિયાને લઈને કેટલી ખાસ સૂચનાઓ છે, ખરું ને?
હા, ઉનાળુ ડાંગર માટે ધરુવાડિયું તૈયાર કરવાનો આ યોગ્ય સમય છે. અહીં એક ટેકનિકલ મુદ્દો સમજવા જેવો છે. ડાંગરના ખેતરમાં હંમેશા પાણી ભરેલું રહે છે. આવી સ્થિતિમાં જો આપણે સામાન્ય યુરિયા ખાતર નાખીએ તો એ પાણીમાં ઓગળીને જમીનમાં નીચે ઉતરી જાય અથવા તો વાયુ બનીને ઉડી જાય. મતલબ કે ખાતરનો મોટો ભાગ બગડે છે.
તો એનો ઉપાય શું?
ઉપાય છે એમોનિયમ સલ્ફેટ ખાતર.
આ ખાતર પાણી ભરેલા ખેતરમાં જમીનના કણો સાથે ચોંટી રહે છે અને લાંબો સમય ટકી રહે છે, એટલે છોડને ધીમે ધીમે મળતો રહે છે અને ખાતરનો પૂરેપૂરો ઉપયોગ થાય છે.
ખૂબ સરસ. છેલ્લે, આપણી પાસે કેટલાક નાના પણ મહત્વના પાકો છે, જેમ કે રાજગરો અને ઈસબગુલ. એમની જરૂરિયાતો મુખ્ય પાકોથી કેવી રીતે અલગ પડે છે?
અ, રાજગરાની એક ખાસિયત છે. શરૂઆતમાં એ ધીમે ધીમે વધે છે, પણ એક મહિના પછી અચાનક એનો વિકાસ ખૂબ ઝડપી બને છે. એને ગ્રોથ સ્પર્ટ કહેવાય. બસ, આ સમયે એને પોષણની સખત ભૂખ લાગે છે. જો ત્યારે જ નાઇટ્રોજનનો ડોઝ આપવામાં આવે તો છોડને જે બળતણ જોઈએ એ મળી જાય.
અને ઈસબગુલ વિશે શું? સ્ત્રોતમાં લખ્યું છે કે એનો બિયારણનો દર હેક્ટરે માત્ર ચાર કિલો છે. આટલો બધો ઓછો કેમ?
કારણ કે ઈસબગુલના બીજ ખૂબ જ નાના અને વજનમાં અત્યંત હલકા હોય છે, એટલે ઓછા વજનમાં પણ હજારો બીજ આવી જાય છે. એ પણ એક સંવેદનશીલ પાક છે, જેને સમયસર પિયત અને પાયાનું ખાતર ખૂબ જરૂરી છે. આ બધા ઉદાહરણો એ જ બતાવે છે કે દરેક પાકનો પોતાનો એક અલગ સ્વભાવ હોય છે, જેને સમજવો પડે.
તો આજે આપણે ઘઉંની મુકુટમૂળ અવસ્થાથી લઈને ઈસબગુલના નાના બીજ સુધી લગભગ અઢાર પાકોની ડિસેમ્બર મહિનાની માવજતની ખૂબ ઊંડાણપૂર્વક ચર્ચા કરી. મુખ્ય વાત એ જ સામે આવી કે યોગ્ય સમયે, યોગ્ય માત્રામાં અને યોગ્ય પદ્ધતિથી કરેલી માવજત જ સફળ ખેતીનો પાયો છે.
બિલકુલ. આ બધી માહિતીનો સાર એ જ છે કે આધુનિક ખેતી માત્ર મહેનત પર જ નહીં, પરંતુ યોગ્ય સમયે લેવાયેલા સાચા વૈજ્ઞાનિક નિર્ણયો પર આધાર રાખે છે. દરેક પાકની જે કટોકટીની અવસ્થા હોય એને ઓળખીને માવજત કરવાથી ઓછા ખર્ચે વધુ અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવી શકાય છે.
આજના ખેડૂત માટે એક વિચારવા જેવો પ્રશ્ન એ છે કે પરંપરાગત જ્ઞાન અને આ નવી તકનીકો વચ્ચે શ્રેષ્ઠ સંતુલન કેવી રીતે શોધી શકાય?
એ જ તો સૌથી મોટો પડકાર અને તક છે. સાચો રસ્તો કદાચ કોઈ એકને પસંદ કરવાનો નથી, પણ બંનેને જોડવાનો છે. આપણે જમીનમાં ભેજ માપવા માટે આધુનિક સેન્સરનો ઉપયોગ કરીએ, પણ સાથે સાથે પાનના રંગ પરથી પાણીની જરૂર પારખવાની આપણા વડવાઓની જે આવડત હતી એને પણ જીવંત રાખીએ. આ બંનેનું મિશ્રણ જ આવતીકાલની ટકાઉ અને સમૃદ્ધ ખેતીનો માર્ગ બનાવશે.